નમસ્કાર વડોદરાવાસી, તમે પણ વહેલી સવારે અથવા મોડી રાત્રે જો રોડ પર નીકળો છો વડોદરાના, તો સાવચેત રહેજો. આજે મારી સાથે પણ એક એવો બનાવ બનાવ બન્યો છે. સવારે સાડા પાંચ વાગ્યાના અરસામાં હું જોબ જવા માટે આ જગ્યા પર, એટલે કે વડોદરા વિસ્તારના, વડોદરામાં દંતેશ્વર આવેલું છે. દંતેશ્વરમાં બંસલ મોલવાળી એક ચોકડી છે. બંસલ મોલની નજીક ચોકડી ખાતે હું ઊભો હતો. ત્યાં સવારે સાડા પાંચ વાગે હું બસની રાહ જોઈને ઊભો હતો. બસ થોડી લેટ આવતા મેં વિચાર્યું કે બસના ડ્રાઈવરને ફોન કરું. ફોન કરવા માટે મેં ખિસ્સામાંથી ફોન કાઢીને ડ્રાઈવરનો નંબર શોધતો હતો, ત્યાં સફેદ કલરની સ્કૂટી ચાલક બે લોકો આવ્યા. મોઢે માસ્ક બાંધેલું હતું, રૂમાલ બાંધેલો હતો. બે લોકો આવ્યા, આવીને મારા હાથમાંથી ફોન ઝૂંટવી અને ચાલ્યા ગયા. મારો ફોન ચોરાઈ ગયો છે. આજે સવારે મારા હાથમાંથી લૂંટફાટ થઈ ગઈ છે મારી સાથે. આ બાબતની કમ્પ્લેન મેં મકરપુરા પોલીસ ચોકીમાં જઈને આજે સવારે આપી છે. તમે જોઈ શકો છો, અહીંયા આગળ નજીકમાં જ કેમેરા પણ લાગેલા છે, બરાબર? સાઈડ પર બેંક છે, કોમ્પ્લેક્સ છે, સામે એચડીએફસી બેંક પણ આવેલી છે. એચડીએફસી બેંકમાં પણ કેમેરા લાગેલા છે, રોડ પર પણ કેમેરા લાગેલા છે, બરાબર? બધા કેમેરાની સામે એ લોકો બે તસ્કરો આવ્યા અને મારા હાથમાંથી મારો મોબાઈલ ઝૂંટવી અને ચાલ્યા ગયા સવાર સવાર, બરાબર? મને તો મારો ફટકો પડ્યો. અહીંયા આગળ પહેલાં પણ મને પછી છ વાગ્યા પછી જ્યારે પબ્લિક આવી ત્યારે મેં ઘરે ફોન કર્યો, મારા ભાઈને લેવા માટે બોલાવ્યો. હું ઘરે ગયો અને પછી મેં પોલીસ કેસ કર્યો. બાકી લોકો સાથે વાત કરતાં મને જાણવા મળ્યું કે અહીંયા આગળ પહેલાં પણ આવા લૂંટફાટના બેથી ત્રણ બનાવ બની ચૂક્યા છે અને આજે મારા પોતાની સાથે મને એવો કડવો અનુભવ થયો. એટલે વડોદરા શહેરમાં જો આપણે રહેવું હોય તો હવે બહુ અઘરું છે રહેવાનું, કેમ કે મોડી રાતે અથવા વહેલી સવારે નોકરી જવાનું હોય તો નોકરી જવા માટે તો આપણે જનરલી ઊભા જ રહેતા હોય. આજે એ લોકો મોબાઈલ ઝૂંટવીને ચાલ્યા ગયા. બની શકે કોઈ દિવસ એ લોકો હથિયાર બતાવીને મારી પાસે લૂંટફાટ કરી જાય, મને નુકસાન પણ પહોંચાડી શકે છે. તો વડોદરાની જનતાને વિનંતી છે કે આપણી આજુબાજુના પોલીસ વિસ્તારોને તથા પોલીસને કહો કે મારો મોબાઈલ શોધવામાં મારી મદદ કરે. મેં તો એમને વિનંતી કરી જ છે, કમ્પ્લેન પણ આપી છે. તો તમે પણ થોડા સાવચેત રહેજો અને વહેલી સવારે અથવા મોડી સાંજ મોડી રાત્રે નીકળો તો પોતાની સાથે કશું પણ સેફ્ટી માટે કોઈ પણ એક ટૂલ રાખજો, બરાબર? પોતપોતાની સાવચેતી રાખજો આપ અને ભગવાનને પ્રાર્થના કરજો કે મારો મોબાઈલ જલ્દીથી જલ્દી મને મળી જાય, કેમ કે મારી પાસે બીજો મોબાઈલ લેવાના પૈસા પણ નથી. જો કોઈને આ વિશે કંઈ ખબર હોય કે કોઈ ચોર્યો છે, શું છે, શું નહીં, કોઈ પણ વાત ખબર હોય તો મારા ભાઈના મોબાઈલ નંબર પર ફોન કરીને તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. એનો મોબાઈલ છે eight seven three two nine nine eight zero one four. ફરી એકવાર મોબાઈલ નંબર કહું છું, eight seven three two nine nine eight zero one four. આ મોબાઈલ નંબર પર ફોન કરશો તો મારો ભાઈ મારી સાથે વાત કરાવી આપશે. આપ મને કશું પણ આપણને ખબર હોય તો જણાવી શકો છો કે આ વિસ્તારમાં કોણ ચોરી કરે છે, એક્ટિવા લઈને કોઈ કદાચ નીકળ્યું હોય કે પછી વિવોનો વી ટ્વેન્ટી ફાઇવ મોબાઈલ હતો, ચોરીનો મોબાઈલ તમારી પાસે વેચાવા માટે આવે તો પણ તમે મને જાણ કરી શકો છો. મારી મદદ કરશો. ધન્યવાદ.